નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી ફરી વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ભારેથી અતિભારે વરસાદનો જે રાઉન્ડ છે તે આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ તારીખ સુધી યથાવત રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. હવે બંગાળની ખાડીમાંથી બનેલી એક સિસ્ટમ, પાકિસ્તાન ઉપર રહેલું એક સાયક્લોનિક સર્ક્યુલેશન અને ખાસ કરીને આપણા દેશની અંદર એક સાથે ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન, એક ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એમ છ સિસ્ટમોના કારણે સમગ્ર દેશની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, ગુજરાતમાં આજે તેમજ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ પડશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, ગુજરાતમાં આ રીતે કાળા ડિબાંગ જે વાદળા છે તે ઘેરાયેલા જોવા મળશે. દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય, ઉત્તર અને કચ્છના વિસ્તારોમાં. તો જોઈએ આજે કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે ભાગો છે, જેમાં ચાણસ્મા, પાટણ, રોડા, હારીજ, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, સિદ્ધપુર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા તેમજ ખાસ કરીને કડી અને ગાંધીનગર સુધીના વિસ્તારો. આગળ જોઈએ તો પાલનપુર, ભાટસણ, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. સાથે સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ તેમજ તારાપુર, ખંભાત, વડોદરા, ચાંપાનેર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જે દરિયા કિનારાના જે ભાગો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, ભરૂચ, ડાંગ આજુબાજુ હળવા વરસાદી ઝાપટા અત્યારે આપણને જોવા મળશે. જોઈએ આજે બપોરની અપડેટ, તો બપોરના સમયે પણ જે સર્ક્યુલેશન સિસ્ટમ છે તે કચ્છની એકદમ નજીક પહોંચી જશે, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આજથી વરસાદની શરૂઆત થશે. આજે સાંજના પાંચ છ વાગ્યા પછીની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં દાહોદ પંથક હોય, ગોધરા હોય, છોટાઉદેપુર, વડોદરા, અલીરાજપુર, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા પંથક તેમજ આબુ રોડ, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ થોડો ઘણો જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો આજે રાત્રિના બે વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે.
તો જોઈએ ખાસ કરીને આવતીકાલે વહેલી સવારે સાત વાગ્યાની અપડેટ, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઈડર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, માલપુર, કડાણા તેમજ મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, બાયડ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, મહેમદાવાદ, મહુધા તેમજ ગોધરા, પીપલોદ, ચાંપાનેર, આણંદ, બોરસદ, તારાપુર, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ તેમજ આજુબાજુના જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો, જેમાં જામનગર હોય, પોરબંદર હોય, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, અમરેલી, ભાવનગર તેમજ તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, વેરાવળ, રાજુલા, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, નવાપુર, તાપી, બારડોલી, સુરત, નવસારી તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી તેમજ ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર તેમજ ખાસ કરીને તમામ જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે આવતીકાલે ગુજરાત ઉપર જે સિસ્ટમ છે તે સક્રિય રહેશે. બંગાળની ખાડીની સિસ્ટમ અને સાથે સાથે સર્ક્યુલેશન સિસ્ટમની પણ અસર જોવા મળશે, જેના કારણે મોન્સૂન ટ્રફ ગુજરાત સુધી લંબાશે. તો જોઈએ દસ તારીખની અપડેટ બપોરના સમયની, જેમાં કચ્છની અંદર નલિયા, રાપર, ખાવડા, ગાંધીધામ, ભુજ, ભસાવ તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના થોડા ઘણા વિસ્તારો, બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, ગારિયાધાર, જેસર, બગદાણા, ધારી, બગસરા, વિસાવદર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, ડેડિયાપાડા, ઉંબરપાડા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા પૂરેપૂરી રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. દસ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, રાજુલા, જેસર, બગદાણા ભારે વરસાદ. તો જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. કચ્છની અંદર પણ વરસાદ જોવા મળશે. સૌથી વધુ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર તેમજ ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, સિદ્ધપુર, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ તેમજ બાંસવાડા, ગોધરા તેમજ વડોદરા અને છોટાઉદેપુર, ખેડા, આણંદ. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આઇકોન મોડલ અનુસાર વાત કરીએ તો સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બતાવવામાં આવી રહ્યો છે, કારણ કે કરાચી આજુબાજુથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે નીચે આવશે ગુજરાત ઉપર, ભેજનું પ્રમાણ વધશે અને વરસાદની સંભાવના પૂરેપૂરી રહેલી છે. અગિયાર તારીખની વાત કરીએ તો તેમાં પણ સમગ્ર ગુજરાતમાં વરસાદ બતાવવામાં આવી રહ્યો છે. હવે આપણે વાત કરીએ અગિયાર તારીખની, તો અગિયાર તારીખમાં પણ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના જે તમામ વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખંભાત આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો સળંગ આગામી સમયમાં હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર એક્ટિવ રહેશે. બાર તારીખમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી તેર તારીખની વાત કરીએ તો તેર તારીખમાં પણ આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. ચૌદ, પંદર અને સોળ તારીખ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના છે. તો સત્તર અઢાર તારીખમાં ફરી વખત બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે લંબાશે અને ગુજરાત સુધી તેનો ટ્રફ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે વરસાદની મોટામાં મોટી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. હવે બંગાળની ખાડીમાં ઉપરા સાપરી સિસ્ટમો બનશે અને ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે. જુલાઈ મહિનામાં ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો દેખાઈ રહ્યા છે. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. આજે આઠ તારીખ આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે પાંત્રીસથી ઓગણચાલીસની પવનની ઝડપ છે. બાકીના જે વિસ્તારો છે જેમાં અઢારથી વીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે નવ તારીખમાં પણ પવન નહીં ફૂંકાય, કારણ કે અત્યારે લો પ્રેશર સિસ્ટમ અને ગુજરાતમાં વરસાદની સંભાવના છે. દસ તારીખ અગિયાર તારીખથી પવનની ઝડપ વચ્ચે અગિયારમાં ખાસ કરીને કચ્છમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ. બાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ત્રેપન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી તેર તારીખની અંદર પણ કચ્છની અંદર પિસ્તાલીસથી અડતાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ચૌદ, પંદર, સોળ તારીખની અંદર પણ પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસની જોવા મળશે. સોળ અને સત્તર તારીખમાં ફરી વખત પવનની ઝડપ ઘટશે. એટલે કે હવે ખાસ કરીને આઠ તારીખથી લઈ અને સત્તર અઢાર તારીખ સુધી ગુજરાતમાં દસ દિવસ માટે વરસાદની શક્યતાઓ પૂરેપૂરી રહેશે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.